ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ Jitu Vaghaniના પુત્ર પરીક્ષામાં ચોરી કરતા ઝડપાયો છે, ત્યારે પુત્રના કોપી કેસ પર Jitu Vaghani સ્પષ્ટતા આપવા સામે આવ્યા છે.
વિદ્યાર્થી એ નિયમનું ઉલ્લંઘન કરતો હોય એને લાગુ પડે કે મારો દીકરો હોય તો એને પણ લાગુ પડે. મેં ગઈકાલે જેમણે જેમણે પૂછ્યું એને કહ્યું છે અને આપના માધ્યમથી પણ કહું છું, મારો દીકરો હોય એટલે કોઈ વિશેષ ન થઈ જાય, એટલે એમને પણ લાગુ પડે.
સવાલ એ નથી, સવાલ એ છે કે એવા ચોરી કરવા વાળા મતદારોના પણ મતની અપેક્ષા તમે રાખો છો?
એટલે એમને જે લાગુ પડે,
સવાલ એ નથી જીતુભાઈ, સવાલ એટલો છે કે ચોરી કરવા વાળા ચોર મતદારોના મતની અપેક્ષા તમે રાખો છો કે નહીં?
મેં આપણે કહ્યું કે જે નિયમના કાયદો લોકશાહીમાં જ્યાં જ્યાં લાગુ પડતો હોય એ મારા દીકરાને પણ લાગુ પડશે. મારા પરિવારે આજે નક્કી કર્યું છે કે મારો દીકરો આજથી જ એક્ઝામ દેવા જવાનો નથી. પેપર આપી શકવાનો અધિકાર એમને હોય છે, કારણ કે પરીક્ષા સુધી સમિતિમાં જે તે વખતે નક્કી થતું હોય છે. પણ મારા પરિવારે નક્કી કર્યું છે કે એમણે ભૂલ કરી છે તો પરીક્ષા સુધી સમિતિ જે નક્કી કરે આજથી જ એ પેપર દેવા નથી જવાનું.
પણ જીતુભાઈ, આ પ્રકારની ઘટના આવી, સ્વાભાવિક રીતે સીધું જ લોકો આંગુલી નિર્દેશ એના માતા પિતા ઉપર કરે આવા સરખામણીમાં. તમને શું ફિલિંગ
મને એવું લાગે છે કે
થઈ આ પ્રકારની ઘટનાને જાણીને?
એમણે ભૂલ કરી છે અને ભૂલ કરી હોય એમને નિયમ મુજબ સજા મળવી જોઈએ.
દિલગીરી
મેં કહ્યું ને કે એમને જે નિયમ મુજબ સજા થતી હશે એ થવી જોઈએ.
એટલે નિયમ તો બરાબર છે, તો બધાને લાગુ પડવા.
એમણે ભૂલ કરી છે એ હું કહું છું. પછી આપ શું કહેવા માંગો છો એ કહો તો હું મારા દીકરા માટે એ પણ કહેવા તૈયાર છું.
ના ના,
નહીં,
તમારા શબ્દો,
આપને પોતાને શું ફીલ થયું?
તમે જીતુભાઈ
આ વાત
તમારા
અત્યારે
જયારે આપના જાણમાં આવી હશે ત્યારે પહેલી લાગણી આપને કયા પ્રકારની થઈ?
હું આપને કોઈ પણ વાત કરીશ તો એને કન્વર્ટ તમે તમારી રીતે કરો છો, એટલે હું વિશેષ એમાં કહેવા માંગતો નથી, કારણ કે હું એવું માનું છું કે એણે નહીં મારા દીકરાએ નહીં જ કરવું જોઈએ, પણ તમે મારા દીકરાની જ વાત કરતા હોય ત્યારે જો હું એમાં સામેલ હોઉં તો મને એવું લાગે છે કે આ પ્રકારે બને જ નહીં.
ના, કન્વર્ટ નહીં.
અમારી એકદમ પ્રામાણિકતા અમારા પરિવારની, દીકરો છે, એમણે ભૂલ કરી છે, નિયમ મુજબ જે સજા થવાને પાત્ર હોય એ યુનિવર્સિટી કરશે, પણ એમાં અમે ક્યાંય સામેલ હોઈએ તો આ પ્રકારની ઘટના બને નહીં એટલું આપના પણ ધ્યાનમાં હોવું જોઈએ. અમારી પ્રામાણિકતા એ છે કે જે કાંઈ નિયમ મુજબ થયું એ ઇન્સ્ટન્ટ સ્થળ ઉપર થયું છે.
નહીં, તમારું દબાણ નહોતું, તમારું કોઈ પણ પ્રકારનું પ્રેશર નહોતું, તો ગઈકાલે ભાવનગર યુનિવર્સિટીમાંથી સત્તાવાર પ્રમાણે આ સંદર્ભે કોઈ વાત કેમ કરવામાં
વિવેકભાઈ, તો આપણે એને પૂછવું જોઈએ, કારણ કે હું યુનિવર્સિટીનો સેનેટ મેમ્બર રહ્યો છું, એટલે મને ખબર છે કે પેપર કોપી કેસ થાય ત્યારે ત્યાં ત્યાં કાર્યવાહી થતી હોય છે, એટલે જે કોપી કેસ થયા હોય એ રેકોર્ડ ઉપર હોય છે.
સર, એ કાર્યવાહી કરનાર અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એવી એક વાત સામે આવી છે, એમાં વાટલિયા.
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં. આપણી પાસે માહિતી હોય મને આપજો.
જીતુભાઈ,
આ પ્રકારની ગેરમાર્ગે
માહિતી તો પહેલી તમારી પાસે આવે છે ને,
હા, તમારી પાસે.
ના, પણ હું ના પાડું છું ને
ત્યાં દબાવાય છે. કાલે યુનિવર્સિટીમાંથી કોઈએ કોઈ પણ પ્રકારનું
વિવેકભાઈ, આપણી જાણ માટે કે ક્યારેય આ વસ્તુ દબાવી શકાય નહીં. આ વસ્તુ રેકોર્ડ ઉપર હોય છે, એની ત્યાં નોંધ થાય, એની કાર્યવાહી થાય, પેપર સીલ થાય. હું યુનિવર્સિટીનો સેનેટ મેમ્બર રહ્યો છું અને એ કાગળ ઉપર હોય છે.
એટલું દબાઈ શકો ને, એ શંકા છે ને.
એ તો આપના ઉપર છે, આપણે કેવી રીતે મૂલવવું છે આપના ઉપર છે. મેં મારો જવાબ આપી દીધો છે.
જીતુભાઈ, હિન્દીમાં.
હા, હિન્દી.
क्या वो हिंदी में थोड़ा बता दीजिए।
ये लाइव प्रोग्राम होगा। गुजरात के मुख्यमंत्री वो पंचमहाल में इस कार्यक्रम में सम्मिलित रहेंगे। डेप्यूटी सीएम नितिन भाई पाटन में रहेंगे। मैं स्वयं सूरत रहूंगा। ओम जी माथुर आणंद रहेंगे। कर्णावती में हमारे संगठन महामंत्री आदरणीय भीखूभाई दलसाणिया उपस्थित रहेंगे। आपके माध्यम से मैं सभी राज्य की जनता को इस कार्यक्रम में जुड़ने के लिए, इस कार्यक्रम में देखने के लिए और नरेंद्र भाई का जो अभियान शुरू किया है उस अभियान को तेज गति से भारत के लिए हम उसके साथ जोड़ने के लिए आप सबको मार्फत से सबको निमंत्रण देता हूं, अपील करता हूं।
सर, कल Amit Shah ji का रोड शो है, उसमें कोई केंद्रीय नेतृत्व नरेंद्र मोदी होने वाले हैं?
Thank you. कल कहीं केंद्रीय नेतृत्व अमित भाई शाह का रोड शो, उसका नामांकन पत्र दाखिल करने का पार्टी ने तय किया है। सुबह 9।